ચૈત્ર નવરાત્રિમાં માં દુર્ગા હાથી પર સવાર થઈને આવશે, તે આ ચાર રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વખતે ચૈત્ર નવરાત્રિમાં માં દુર્ગા ગજવાહન પર સવારી કરવા જઈ રહી છે, જે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ લઈને આવનાર છે. ચૈત્ર નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાની હાથી પર સવારી બારમાંથી ચાર રાશિઓ માટે ખૂબ જ શુભ રહેશે. માતા અંબેની કૃપાથી જીવનમાં આ ચાર રાશિઓ બહાર આવવા જઈ રહી છે. હા મિત્રો, આ ચૈત્ર નવરાત્રિ પર ચાર રાશિઓનું ભાગ્ય સૂર્ય અને ચંદ્રની જેમ ચમકવા જઈ રહ્યું છે. આ ચૈત્રી નવરાત્રિ આ ચાર રાશિઓ માટે સારા સમાચાર લઈને આવી રહી છે, જેના કારણે માં અંબેની કૃપાથી આ ચાર રાશિઓ ધનવાન બનશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વખતે નવરાત્રિ ખૂબ જ ખાસ રહેવાની છે. હા મિત્રો, આ નવરાત્રિમાં માં દુર્ગા ગજબાનની સવારી કરશે, જેની દેશ, દુનિયા અને તમામ બાર રાશિઓ પર વ્યાપક અસર પડશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ચૈત્ર નવરાત્રિ એ હિન્દુ ધર્મમાં ઉજવવામાં આવતો ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર છે. મિત્રો, આ નવ દિવસીય તહેવારની સ્થિતિ છઠ મહાપર્વ જેવી જ છે, જે દર વર્ષે ખાસ કરીને મા દુર્ગાની પૂજા અને ઉપવાસ માટે ઉજવવામાં આવે છે. મિત્રો, આ નવરાત્રિમાં ભક્તિ, ધ્યાન અને પરિવાર સાથે સમય વિતાવવાથી પ્રેમ અને દયાની સાથે સુખ અને સમૃદ્ધિની અનુભૂતિ થાય છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચ બે હજાર પચીસથી શરૂ થઈ રહી છે. આ તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવશે. નવરાત્રિના નવ દિવસ સુધીમાં દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવશે. સાથે જ તમને જણાવી દઈએ કે નવરાત્રિના દિવસે માતા દુર્ગા હાથી પર સવાર થઈને આવશે અને માતાની વિદાય પણ ખૂબ જ પવિત્ર સ્થાન માનવામાં આવે છે. જ્યોતિષની દૃષ્ટિએ મિત્રો, અમે તમને જણાવીએ કે માતાનું વાહન નવરાત્રિની શરૂઆત અને સમાપ્તિના દિવસ અનુસાર નક્કી કરવામાં આવે છે. આ વખતે નવરાત્રિ રવિવારથી શરૂ થઈ રહી છે અને સોમવારે સમાપ્ત થશે, તેથી માતા હાથી પર આવશે અને હાથી પર જ પરત ફરશે. મિત્રો, દેવી ભાગવત પુરાણ અનુસાર હાથી પર માતા દુર્ગાનું આગમન ખૂબ જ શુભ માનવામાં આવે છે. હાથીને સુખ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે.
મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે દેવી માતા હાથી પર આવે છે ત્યારે દેશમાં સારો વરસાદ થાય છે, જેના કારણે પાક સારો થાય છે અને પૈસા અને અનાજની કમી નથી હોતી. હાથી પર સવાર થઈને માતાનું પ્રસ્થાન પણ શુભ માનવામાં આવે છે, જેના કારણે આર્થિક પ્રગતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે હાથી પર સવાર થઈને માતાનું સ્વર્ગમાંથી પ્રસ્થાન આ ચાર રાશિઓ માટે કેવું રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી માતા અંબેનો જય જયકાર કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી માતા અંબે ગૌરીના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ માતા અંબેના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ ચાર રાશિઓ વિશે. નંબર એક, મકર. તમને જણાવી દઈએ કે આ ચૈત્ર નવરાત્રિ પર હાથી પર સવાર થઈને મા દુર્ગાનું આગમન મકર રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, મા અંબે ગૌરીના આશીર્વાદથી મા અંબે ગૌરી તમારા પર સ્વર્ગમાંથી પોતાના આશીર્વાદ વરસાવશે, જેના કારણે આ સમયે મકર રાશિના લોકોનું જીવન ઉન્નત થવાનું છે. આ સમય તમારા માટે વરદાન સાબિત થવાનો છે. હા, મકર રાશિના લોકો, હાથી પર સવાર થઈને આવવું તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લઈને આવવાનું છે. આ ચૈત્રી નવરાત્રિ તમારા જીવનમાં ખુશીઓ લઈને આવનાર છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે માતા ગૌરીના આશીર્વાદ સાથે આ ચૈત્ર નવરાત્રિમાં તમે લાંબા સમયથી જે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે માતા દુર્ગાના આશીર્વાદથી સમાપ્ત થવા જઈ રહી છે. મકર રાશિના લોકો, આ ચૈત્ર નવરાત્રિથી તમારી આવકમાં પણ વધારો જોવા મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. દેવી દુર્ગાની કૃપાથી તમે ત્રણ ગણી અને ચાર ગણી પ્રગતિ કરશો. તેવી જ રીતે તમારા બાળકોની પ્રગતિ જોઈને મકર રાશિના લોકો તમારા પ્રિય બનશે. સાથે જ મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે નોકરીમાં કામ કરતા તમામ લોકોને તેમના જીવનમાં પ્રમોશન મળશે. આ નવરાત્રિ તેમના જીવનમાં ખુશીઓ લઈને આવશે. રાણીની કૃપાથી તમારા મનપસંદ સમાન બનશે. મકર રાશિવાળા લોકોનું પારિવારિક જીવન, તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમની સંવાદિતા વધશે. તેના કારણે તમે તમારા પડોશીઓની વાણીને પણ પ્રભાવિત કરી શકો છો. આ રાશિવાળા લોકો જરૂરિયાતમંદ લોકોને ઘણી મદદ કરશે. તમામ સભ્યોમાં સારો સંકલન અને સહકારની ભાવના જોવા મળશે. તમે તમારા પ્રિય મિત્ર સાથે સારો સમય પસાર કરશો. દેવી દુર્ગાના આશીર્વાદ તમારા પર છે.
આ નવરાત્રિ તમારા માટે ખુશીઓ લઈને આવી રહી છે. હા મિત્રો, માં દુર્ગાને પ્રસન્ન કરવા માટે આ નવરાત્રિ પર નાની છોકરીઓને ભોજન કરાવો. માં દુર્ગાના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપશે. હા, મકર રાશિના લોકો મિત્રો, આ ચૈત્ર નવરાત્રિ પર હાથી પર બેસીને માં દુર્ગાનું આગમન આ સમયે ખૂબ જ ફળદાયી સાબિત થશે એમ કહેવું ખોટું નહીં હોય. હા, મકર રાશિના લોકો. નંબર બે, કુંભ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે આ ચૈત્ર નવરાત્રિ પર માં દુર્ગાનું શુભ આગમન સ્વર્ગમાંથી હાથી પર થવાનું છે. આ કારણે કુંભ રાશિના લોકો માટે આ સમય દરમિયાન તમારા સિતારા ઉગશે. માતા અંબે ગૌરીના આશીર્વાદથી આ નવરાત્રિ તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. તમે ભૂતકાળમાં જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમાંથી તમને રાહત મળશે. નવરાત્રિના આ નવ દિવસ તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેવાના છે. માં અંબેના આશીર્વાદ તમારા પર રહેશે. અંબેના મતે આ ચૈત્ર નવરાત્રિમાં તમારા સપના સાકાર થશે. સાથે જ તમને જણાવી દઈએ કે માતા રાનીના આશીર્વાદથી તમને નવરાત્રિના પહેલા જ દિવસથી માતા શૈલપુત્રીના આશીર્વાદ મળવાના છે, જે તમારા જીવનમાં મોટા ફેરફારો લાવવાના છે. માતા રાણીના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગો ખુલવાના છે, જેના કારણે કુંભ રાશિના લોકો માટે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેવાની છે. ત્રીસમી માર્ચનો તમારો દિવસ આશીર્વાદ અને સન્માનનો રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકોના ભાગ્યના સાથથી તમામ અધૂરા કામ પૂરા થશે અને તેમને નવો બિઝનેસ શરૂ કરવાની તક મળશે. તેઓ જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ પાલન કરશે અને તમામ જરૂરિયાતોનું પણ પૂરેપૂરું ધ્યાન રાખશે. સાથે જ તેઓ ધંધામાં નફો મેળવવા માટે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને ઉઠાવશે અને જો તેઓ તેમના માટે યોગ્ય સ્થાન ધરાવતા હોય તો તેઓ તેમના માટે યોગ્ય સ્થાન બનાવી શકશે. નવરાત્રિ દરમિયાન હાથી પર માં અંબે ગૌરીનું આગમન, આ સમયે તમને અન્ય કોઈપણ કંપનીમાંથી સારી આવક થશે, તમને ઓફર મળી શકે છે, જેના કારણે તમે તમારી કારકિર્દીમાં પ્રગતિ કરશો. તમે સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશો, સમાજમાં તમારો ઉદય અને ઉન્નતિ થશે, તમારું નામ અને પ્રતિષ્ઠા વધશે. માતા મહારાણીની કૃપાથી આ નવરાત્રિ તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે. હા મિત્રો મિત્રો આ નવ દિવસોમાં તમે ઘણા પૈસા કમાઈ શકશો.
મા મહારાણીની કૃપાથી માતા લક્ષ્મી પણ તમારા ઘરમાં ધનની વર્ષા કરશે, જેના કારણે તમારા બધા અટકેલા કામ પૂર્ણ થશે. તમને તમારા માતાપિતાના આશીર્વાદ મળશે, તમારા ભાઈ બહેન સાથે તમારા સંબંધો સારા રહેશે, તમારા જીવનસાથી સાથે કોઈ મિલકતની ખરીદીમાં પણ એવું જ રહેશે. તમે પ્લાન બનાવશો અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી વર કે વરની શોધ કરી રહ્યા છો, તો આ નવરાત્રિમાં માતા રાનીના આશીર્વાદથી તે સપનું પણ પૂરું થશે. હા મિત્રો, કુંભ રાશિના જાતકો માટે આ નવરાત્રિમાં માતાના પ્રાંગણની સવારી તમારા માટે ખૂબ જ શુભ રહેશે. અંક ત્રણ, તુલા. ચાલો તમને જણાવીએ કે આ ચૈત્ર નવરાત્રિ તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થવાની છે. હા મિત્રો, માતા અંબેના ગજ વાહનની સવારી તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. માતા મહામાઈમાં દુર્ગાના આશીર્વાદથી આ નવરાત્રિ તમારા માટે વરદાનથી ઓછી સાબિત થશે. હા મિત્રો, આ નવરાત્રિ તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો લાવશે, જે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. નવરાત્રિથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થવા જઈ રહી છે. માતા દુર્ગા સ્વયં તમારા ઘરમાં બિરાજશે. હા મિત્રો મિત્રો અમે તમને જણાવી દઈએ કે આ ચૈત્રી નવરાત્રિમાં બિનારોગ્યપ્રદ લોકોના સ્વાસ્થ્યમાં જબરદસ્ત સુધારો થવાનો છે. હા મિત્રો, માતા રાનીના આશીર્વાદ એવા લોકો પર વરસવા જઈ રહ્યા છે જેઓ લાંબા સમયથી પોતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત હતા, જેના કારણે તેમની સમસ્યાઓ હલ થવા જઈ રહી છે. માતા રાનીના આશીર્વાદથી આ નવરાત્રિ વ્યક્તિની કારકિર્દીમાં શાનદાર પરિણામ આપવા જઈ રહી છે, જેના કારણે નવરાત્રિના આ નવ દિવસ તુલા રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થવાના છે. તુલા રાશિના જાતકોને માતા મહારાણીના આશીર્વાદનો અદ્ભુત લાભ મળશે. તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમને ઘણો લાભ આપશે. આ સાથે તમારી આવકમાં પણ વધારો થશે. તમને જણાવી દઈએ કે માતા મહારાણીના આશીર્વાદથી તમારા બધા અટકેલા કામ પૂરા થશે. આ સમયે તમને ઘણો આર્થિક લાભ થશે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ સમાપ્ત થશે. જે લોકો લાંબા સમયથી પૈસા સંબંધિત સમસ્યાઓથી પરેશાન હતા, તેમની સમસ્યાઓ માતા શૈલપુત્રી તુલા રાશિના આશીર્વાદથી દૂર થશે. પૈસાવાળા લોકો તમારા પર વરસશે અને તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. નોકરી અને પૈસાવાળા લોકોને આ સમયે શૈલપુત્રીમાં દુર્ગાના આશીર્વાદથી મોટો કરાર થઈ શકે છે.
જેના કારણે તમારો તણાવ દૂર થશે. માતા રાણીના આશીર્વાદથી તમારા અધૂરા સપના પૂરા થશે. જે લોકો લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છે, તેમના અધૂરા સપના આ સમયે પૂરા થશે. આ ચૈત્રી નવરાત્રિ તમારો દિવસ બદલી નાખશે. આનાથી તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને તમારા વ્યવસાયમાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના જાતકોને પણ કહેવું જોઈએ કે તમારા પરિવારમાં શુભ કાર્ય થવાની સંભાવના છે. તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે, જેના કારણે તમારો આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમને આ મહિને કોઈ મોટા કામમાં સફળતા મળશે. તમારા શબ્દોના પ્રભાવથી નવરાત્રિની શરૂઆત તમારા માટે ખૂબ જ ખોટી રહેશે. નવરાત્રિની શરૂઆત તમારા માટે સારી રહેશે નહીં. નવરાત્રિ તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. તો મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેના પર આ ચૈત્ર નવરાત્રિ પર માતા આદિ શક્તિની આશીર્વાદ આ રાશિઓ પર રહેવાની છે, જેના કારણે આ ચાર રાશિઓનું ભાગ્ય બદલાશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય અંબે ગૌરી લખો અને વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી માતા અંબે ગૌરીના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારું જીવન ઉજ્જવળ બને. મિત્રો.